નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર આઠસો ચાલીસ વિરમગામ ચાર હજાર સાતસો થી ચાર હજાર નવસો સમી ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો પિચોતેર રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એક્યાસી પોરબંદર ચાર હજાર છસોથી ચાર હજાર છસો પચાસ ચાર હજાર છસો વીસથી ચાર હજાર છસો વીસ પાટડી ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર નવસો પચાસ જેતપુર બે હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ભચાઉ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ પડી ચાર હજાર ત્રણસો એકાણુંથી ચાર હજાર સાતસો બોટાદ ચાર હજાર એકસો ચાર હજાર નવસો પચીસ ડીસા ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર પચાસ જામજોધપુર ચાર હજાર પચાસથી ચાર હજાર નવસો એક સાવરકુંડલા ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર પંદર ચાર હજારથી પાંચ હજાર બે અમરેલી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો દસ મોરબી ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર નવસો જૂનાગઢ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો વીસ માંડલ ચાર હજાર ચારસો એકથી ચાર હજાર નવસો રાપર ચાર હજાર ત્રણસો ચુમાલીસથી ચાર હજાર આઠસો એકોતેર કાલાવટ બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ત્રેવીસ જસદણ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો અંજાર ચાર હજાર છસો વીસથી ચાર હજાર આઠસો ચાલીસ બાબરા ચાર હજાર બસો પચીસથી પાંચ હજાર बारीस चार हज़ार पाँच सौ थी पाँच हज़ार जामनगर तरह हज़ार तरसौ थी पाँच हज़ार दस अंभा चार हज़ार पांच सौ पच्चीस चार हजार नौ सौ दिवदर चार हज़ार पांच सौ चार हज़ार आठ सौ पाटण चार हज़ार सात सौ थी चार हज़ार सात सौ धांग्रा चार हज़ार एक सौ चार हज़ार आठ सौ चार हज़ार एक सौ पांच हज़ार एक सौ पचास धानेरा चार हज़ार चार हजार आठ सौ तरह हज़ार आठ सौ हज़ार एकतालीस રાંધનપુર ચાર હજાર પચીસ થી પાંચ હજાર બસો સાત મેનાવા ત્રણ હજાર નવસો થી ચાર હજાર નવસો પચીસ ઉંઝા ચાર હજાર ત્રીસ થી પાંચ હજાર ચારસો દસ